તો તમે જુઓ છો કે આપણા પુડલા છે તે એકદમ સરસ પરફેક્ટ રીતે બની અને તૈયાર છે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે.
આજે હું તમારી સાથે શેર કરીશ પુડલાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. પુડલા બનાવવા માટે મેં ચણાનો ઝીણો લોટ આવે તે લોટ લીધેલો છે. તો આપણે આ એક બાઉલ લોટ લીધેલો છે. તો ચણાનો લોટ આપણે જે રેગ્યુલર વાપરતા હોય તે લોટનો ઉપયોગ કરવાનો અને તેની જગ્યાએ તમે જો પેકિંગના લોટનો ઉપયોગ કરવો હોય તો તે લોટનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો મેં ઝીણો આપણે ઘરનો જે રેગ્યુલર ચણાનો લોટ હોય તે એક બાઉલ લોટ લીધેલો છે. તો લોટને આપણે ચાળી અને તૈયાર કરી લીધો છે. તો આપણે પુડલા બનાવવા માટે લોટનું બેટર તૈયાર કરી લેશું. લોટને આપણે આ બાઉલમાં એડ કરી દેશું. લોટમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધી ચમચી અજમા, અડધી ચમચી હિંગ, એક ચપટી હળદર. પહેલાં આપણે લોટને સારી રીતે મિક્સ કરી લેશું. થોડા થોડા પાણીનો ઉપયોગ કરશું આપણે. તો આપણે વિસ્કરની મદદથી આ રીતે હલાવતા જશું અને બેટર તૈયાર કરતા જશું. આ ચણાના લોટના લમ્સ થઈ જશે, તેથી આપણે થોડું થોડું પાણી એડ કરી અને આ રીતે બેટર તૈયાર કરવાનું છે. તો આપણે પુડલાનું બેટર તૈયાર કરી લીધું છે. તો તમે જુઓ છો, 2થી 3 મિનિટ સારી રીતે ફેટી લેશું. તો તમે જુઓ છો કે આપણી આ બેટરની કન્સિસ્ટન્સી છે તે એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. પુડલામાં આપણે જે લીલા વેજીટેબલનો ઉપયોગ કરવાનો છે, લીલા કટિંગ કરેલા ધાણા, લીલું લસણ, પાલકની ભાજી, લીલું મરચું કટિંગ કરેલું, આદુની પેસ્ટ. તો આપણે આ કટિંગ કરેલા વેજીટેબલ છે તેને આપણે તેમાં એડ કરી દઈશું. તો આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. તો હજી આપણે આમાં પાણીની જરૂર છે, તો આપણે પાણીનો ઉપયોગ કરશું. તો આપણે 2થી 3 ચમચી જેટલા પાણીનો ઉપયોગ કરશું. તો આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. બેટર છે તે આપણે એકદમ આ રીતનું પતલું રાખવાનું અને વધારે પડતું થીક નહીં રાખવાનું. તો બેટરની કન્સિસ્ટન્સી આટલી પતલી રાખવાની. વેજીટેબલ એડ કરવાના હોય તો આ રીતનું પતલું રાખવાનું. તો આપણે હાઈ ગેસની ફ્લેમ ઉપર પેનને ગરમ કરી લીધી છે. હવે ગેસને સ્લો કરી અને આપણે પુડલા બનાવશું.
તો આ પુડલાને બનાવતી વખતે આપણે હંમેશા ગેસની ફ્લેમને સ્લો રાખવાની. તો આપણે બધા જ પુડલામાં આ રીતે ઉપરથી તેલનો ઉપયોગ કરશું. પુડલાને આ રીતે ઉઠલાવી અને પલટાવશું. તો તમે જુઓ છો કે આપણા પુડલા છે તે એકદમ પરફેક્ટ અને ક્રિસ્પી એવા બને છે. તો તમે જોઈ શકો છો. તો તમે જુઓ છો કે આપણા પુડલા છે તે એકદમ સરસ પરફેક્ટ રીતે બની અને તૈયાર છે. તો જો આ રીતે પુડલા બનાવશો તો એકદમ પરફેક્ટ પુડલા બનશે. બધા જ પુડલા પહેલાં આપણે આ રીતે બનાવી અને તૈયાર કરી લેશું. તમે જુઓ છો કે આપણા ચણાના લોટના પુડલા એકદમ સરસ એવા બની અને તૈયાર છે. જો આ પુડલાની રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે. તો તમે જુઓ છો કે આપણા પુડલા એકદમ સારા એવા બની અને તૈયાર છે. તો આ પુડલા જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે. તો આ પુડલાને તમે સવારે નાસ્તામાં, નાના બાળકોને લંચ બોક્સમાં, સાંજે જમવામાં, ગમે ત્યારે આ રીતે પુડલા બનાવી શકો છો.